મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે યોજાઈ તિરંગા યાત્રા કેબિનેટ શિક્ષણ મંત્રી તિરંગા યાત્રામાં સહભાગી બન્યા પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ બાલાસિનોર ધારાસભ્ય પાનસિંહ ચૌહાણ મહિસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથસિંહ બારિયા નગરપાલિકા પ્રમુખ કીર્તિ પટેલ સહિત અગ્રણીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા તિરંગા યાત્રામાં રાષ્ટ્રીય ભાવનો જે ઘોષ ભારત માતા કી જય વંદે માતરમના નારાઓ સાથે મોડાસા રોડ નંદન આર્કેડથી મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ કોટેજ ચોકડી સુધી દરેક સમાજના લોકો હોશભેર જોડાયા હતા ભારતીય સેનાએ ઓપરેશન દ્વારા વિશ્વને અદમ્ય સાહસ અને વીરતાનો પરિચય આપ્યો છે ત્યારે ભારતીના સપૂતોને વંદન કરવા ભારતીય સેનાના સન્માન માટે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું આજે લુણાવાડા મુકામે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના અનુસંધાનમાં નિર્દોષ આપણા દેશના છબ્બી નાગરિકોના મોત થયા અને એના અનુસંધાને ભારતીય સૈન્યના ત્રણે પોએ પાકિસ્તાન ઉપર હુમલો કરી અને પાકિસ્તાન કર્યું અને એની ખુશીમાં આખા સૈનિકો ઉપર ગૌરવ છે દેશના મનોબળ વધે અને દેશના સૈનિકો સરહદો ઉપર બધાની ભૂમિકા અદા કરી રહ્યા છે ત્યારે આપણે બધા સુરક્ષિત છીએ દેશના સૈનિકોનો મનોબળ વધે એને લઈને આજે બધા જ ધર્મ અને સંપ્રદાયના લોકો બાળ ગોપાલ તમામે તમામ રાજકીય પક્ષો આ તિરંગા યાત્રાની અંદર જોડાયા હતા અને એક એકતાની મિસાલ મિસાગર જિલ્લાએ પૂરી સર સરકાર દ્વારા એક યોજના કહી શકાય બહાર પાડવામાં આવી છે સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોની એ ટૂંક જ સમયમાં એને રજીસ્ટ્રેશન થવાના છે શું કહેશો એ બાબતે રજિસ્ટ્રેશન શરૂઆત થાય તો કહીશું અને આ જે છે આર્મીને લઈને જે કોઈ કામગીરી થઈ રહી છે તો ઘણા વખત સરકાર કરે એના ઉપર પ્રશ્નો ઉભા કરવામાં આવે છે મહેસાગર જિલ્લા ભાજપ પાર્ટી તમામ કાર્યકરો સરકારી સંગઠનો સેવાભાવી સંસ્થાઓ બધા ભેગા થઈ અને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ તિરંગા યાત્રાની અંદર જે આપણા છવ્વીસ નાગરિકોનું કરવામાં આવી એના વિરોધમાં જે પૂરા દેશમાં જુવાળ ફાટી નીકળ્યો હતો તેને વાચા આપી અને માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મિલેટરીને છૂટો દોર આપી અને પાકિસ્તાનને દૂર ચાટતું કરી દીધું એ એ જોઈ અને પ્રજાની અંદર આજે એક અનેરો આનંદ ઉભો થયો છે અને મિલેટરીના અને સૈનિકોના જુસ્સો વધારવા માટે એક આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં તમામ સમાજના લોકો ઉત્સાહભેર ભાગ લીધો છે કોઈ જાત ના જોયા વગર દેશ દાદ જોઈ અને લોકોએ એક ઉત્સાહ બતાવ્યો છે અને આનાથી આપણા આર્મી અને આપણા વડાપ્રધાન અને આપણા સરકારનો જુસ્સો વધે અને ભવિષ્યમાં કોઈ પણ દેશ આ ભારત સામે ઊંચી આંખ દે

મદદરૂપ થશે એક આપણી બીજી સેકન્ડ ઊભી કરવામાં આવે છે કે જેથી દેશ પર કોઈ આફત આવે તો આ તમામ સ્વયંસેવકો દેશની સેવા માટે તાત્કાલિક જોડાય પોતાના ગામની પોતાના રાજ્યની અને પોતાના દેશની સેવામાં આ સ્વયંસેવકો મદદરૂપ થશે એના માટે એક ભગીરથ પ્રયાસ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે